રાજ્યભરમાં આરટીઓના મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના 700 ટેકનિકલ ઓફિસર કામ પર પરત ફર્યા છે. સરકારે પ્રશ્નોનો ઉકેલ લાવવાની બાંયધરી આપતા તેમણે ફરી કામગીરી ચાલુ કરી છે.
તેની મિનિટ્સ ઓફ મિટિંગમાં પણ લેખિતમાં બાંયધરી આપી અમારા કાર્યો ઝડપથી પૂરા કરવા માટે તે લોકોએ તત્પરતા બતાવી છે.
આરટીઓ કચેરી વડોદરા ખાતે તમામ કામગીરી ચાલુ છે અને તમામ અધિકારીઓ તેમજ સ્ટાફને એ બાબતની સૂચના આપેલ છે.
Technical officer no login day અભિયાન સાથે કામગીરીથી અળગા રહ્યા હતા. આજે પણ માસ સીએલ પર જવાની ચીમકી આપી હતી.
જાહેર જનતાને તકલીફ ન પડે એ માટે સરકારશ્રી તરફથી અમને હકારાત્મક અભિગમ મળેલ છે. તેથી અમે અમારો આ કાર્યક્રમ હાલ પૂરતો એક મહિના માટે એનો સમય અમે સરકારશ્રી માગ્યો છે.
દોઢ દિવસમાં આરટીઓ કચેરીમાં અનેક અરજદારો ટેસ્ટ ન આપી શક્યા, જેને લઈ અને તેમને ધરમનો ધક્કો થયો હતો. જો કે 12 વાગ્યા પછી કામગીરી રાબેતા મુજબ શરૂ કરી દેવામાં આવી છે. દિવ્ય ભાસ્કરનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.